કાનુડાનું સુંદર ભજન. જય શ્રી કૃષ્ણ. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો, રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. આજ બોલું કાલ બોલું કાલ ક્યારે થાય છે? અમૃત લાવો લેતા સમય વીતી જાય છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. કમળ ઉપર ભમર બેઠો, કમળનો આધાર છે. કમળ બીડાઈ જતા ભમરનો નાશ થાય છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. આજ બોલું કાલ બોલું કાલ ક્યારે થાય છે? અમૃત લાવો લેતા સમય વીતી જાય છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. જળ કેરી માછલીને પાણીનો આધાર છે. જળ સુકાઈ જતા મછલીનો નાશ થાય છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. આજ બોલું કાલ બોલું કાલ ક્યારે થાય છે? અમૃત લાવો લેતા સમય વીતી જાય છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. વન કેરા મોરલાને પવનનો આધાર છે. પવન થંભી જતા મોરલાનો નાશ થાય છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. આજ બોલું કાલ બોલું કાલ ક્યારે થાય છે? અમૃત લાવો લેતા સમય વીતી છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. દશરથ જેવા રાજવીને રામનો આધાર છે. રામ વનમાં જતા દશરથના પ્રાણ જાય છે. રામ વનમાં જતા દશરથના પ્રાણ જાય છે. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. આજ બોલું કાલ બોલું કાલ ક્યારે થાય છે? અમૃત લાવો લેતા સમય વીતી જાય છે. રાધે કૃષ્ણ બોલ, ગોપાલ કૃષ્ણ બોલો. રાધે કૃષ્ણ બોલો, ગોપાલ કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ.